હેલો દોસ્તો, આજનો આપણો vlog છે ગિરનારની લીલી પરિક્રમા કરવા ગયો તો હું. ત્યાંના બહુ શોર્ટ વિડીયા છે, બહુ મજા આવે છે. આપણે ત્રણ ઘોડી આવે છે, અહીંયા બહુ મજા આવી છે. બહુ નાના નાના મેં વિડીયા ઉતારેલા છે, પણ આવશે મજા. આજે આપણે જોઈએ કે ગિરનારમાં કેવું હતું કેવું નહીં. ફર્સ્ટ ટાઈમ મારો હતો એક્સપિરિયન્સ, બહુ મજા આવી. આવતા વર્ષે પાછો હું જઈશ. ત્યાં કંઈ સુવિધા નથી બહુ ચાર્જિંગ કરવાનો, એટલે મોબાઈલમાં ઓછા ઓછા વીડિયો ઉતારેલા છે. બહુ મજા આવી.
આજે પહેલો દિવસ છે, બાર તારીખ છે ને હવે આપણે આવા વોઇસ રેકોર્ડિંગ તો કરવું જ જોશે, આમાં કંઈ ચાલશે નહીં. આપણે પોરબંદરને ટાટા બાય બાય કરી ને નીકળી ગયા ગિરનાર તરફ. આપણે ગિરનારમાં હું તો એક્સાઇટેડ હતો, પહેલો પહેલો દિવસ હતો, હવે એક્સાઇટેડ છું. છત્રીસ કિલોમીટર હતા અને બધા કહેતા હતા ત્રણ ઘોડી હોય છે. રાતના બધા તાપ કરીને આપણે નાઇટ આઉટ કરતા હોય. અહીંયા તો કંઈ સુવિધા નહીં મોબાઈલ ચાર્જિંગની, એટલે શોર્ટ શોર્ટ વીડિયો ઉતારતો રહેતો હોય. બધાય ખુલ્લા મેદાનમાં સૂતા હોય, બહુ ઠંડી લાગતી હોય અહીંયા. રાતના બહુ ધ્યાન રાખવું પડે, મને તો નીંદર જ ન આવતી, પણ આવી એક જાતની મજા. બધાય ફેમિલી મેમ્બર્સ હતા, મારા દોસ્તારના બધાય ફેમિલી મેમ્બર્સ હતા, હું ભેગો ભળી ગયો. પછી અમે રાતના બહુ ટ્રેકિંગ રાતના કરીએ, ચડવા જે ઘોડીઓ ચડવા જાય છે ને એ આપણે રાતના કરીએ. અમે ત્રણ વાગ્યા તો ચાલ્યા. અમે હું ત્રણ વાગે તો અમે પર્વતે પહેલાં પર્વત પહેલો પર્વત તો પાર કરી ગયા હતા, હવે બીજો પર્વતે હતા. કેટલા ઊંચા હતા અમે. અમે ટેકરી, અમે હું ને મારો દોસ્તાર તો બંને એક એક જોડે જ હતા. બહુ ઊંચે, હજી તો એ લોકો અહીંયા નીચે પહોંચ્યા હતા. અંધારામાં જ બધા ચડે, નકર જો ટાઈમ ન મળે તો પછી આ ગીર્દીમાં અને ભીડભાડવાળી જગ્યામાં ધક્કા લાગતા લાગતા ચડવું પડે. આપણે એ મસ્ત મસ્ત ફોટા અને પછી સવારના ઉઠ્યા ને તો આપણે વાંદરા જોવા મળ્યા ને વાંદરા બહુ અફલકણા. એ આ ભાઈના તરબૂચ લઈ લઈ ને ઉપરથી ઉપર લઈ તો ન જઈ શકે, ત્યાંથી નીચે પાડે પાડી બધા તરબૂચ ફોડ નાખે. બધા વાંદરા એકબીજા જોડે તરબૂચ લઈ લઈને નીકળી પડ્યા હતા, પણ કોઈ એના હાથમાં તરબૂચ આવ્યું જ નહીં. છેલ્લે ભાઈ ભગાડતા હતા. બસ પછી અમે અહીંયા ગિરનારમાં એક એવી વસ્તુ હતી કે સંત હતો, ઝીણા બાબાનો સંત હતો. એ સંત જ ચાલ્યો ગયો. પહેલાં તો બધાએ કોઈ જીવજંતુ કે જાનવર કોઈ દેખાતા જ નહીં એવો સંત હતો. ઝીણા બાબાએ કંઈ એક આપણે કહેવાય છે ને કે તપ કર્યું હતું, એ તપ કર્યો એનો ફળ તો મળ્યો, પણ આ સમયે આજ પછી આજના પહેલાંના સમયમાં કોઈ કીડી કે મકોડો કે કોઈ જોવા ન મળતું ને અત્યારે હું ગયો તો બધું જોવા મળતું હતું. એટલે ઝીણા બાબાનો સંત હતો એ ચાલ્યો ગયો છે, હવે કલયુગ છે, હવે ધ્યાન રાખવું જોશે બધું. અહીંયા ઉપર ગિરનારમાં પોલિથીન લાવવાની મનાઈ હતી, તો પણ પોલિથીન તો નહોતા લઈ આવ્યા, પણ અહીંયા સિગરેટ ને તંબાકુ ને પાન ફાકી ને બધું મળે છે. જોઈએ આગળ શું, પછી આપણે વાંદરાની રમતો જોઈએ. આ બે મા દીકરા હતા, એ ખાવાનું ખાતા હતા ને કેટલા વાંદરા વાંદરા, બસ વાંદરા અફલકણા હોય, રાતના બહુ મજા કરતા. પછી આ બધાય બાધા બાધીને કરતા. પછી અમારી આખી ટીમ નીકળી પડી પાછી. રાતના સાડા ચાર વાગે હતી, સાડા ચાર વાગે અમે નીકળી ગયા હતા. અમે પંદરક જણા હતા, નાના છોકરાઓ હતા ને મોટા પણ હતા. દસ વર્ષના લગીનથી માનો ને કે બધાય મોટા મોટા. હજી આખી ટીમ રાતના સાડા ચાર વાગે. હું તો એકલો જ હતો, મારા દોસ્તારના ફેમિલી મેમ્બર્સ હતા, પણ આવી મજા રાતના ટ્રેકિંગ કરવામાં. ને ત્રણ ઘોડીઓ હોય છે, અમે તો બીજી ઘોડી પાર કરી. હવે છેલ્લી ઘોડી એમ કહે છે કે ચાર પગે ચલાવ ચલાવશે તને. તો મેં કહું એવી કઈ ઘોડી? કે ઊભે ઊભી ઘોડી હોય છે. તો મેં કહું આગળ જતાં જોઈએ હવે કેવી ઘોડી આવે કેવી નહીં. હવે બધા રાહ જોઈ, આ બધા આવી ગયા, ચાલો નીકળીએ. આ છેલ્લી ઘોડી તો બહુ અઘરી હતી, સીધે સીધી ઘોડી હતી. હું તો મારા દોસ્તારના ફેમિલી મેમ્બર્સના બે ઠેલા લઈ ને ઉપર ચાલ્યો ગયો. અમે ત્રણે ત્રણ જણા હતા, આડે ધડ ચાલતા હતા. એ છેલ્લી ઘોડી મસ્તીની. સામે છે ને છેલ્લે જે ગિરનાર હતો ને એ દેખાતું હતું. અહીંથી ઊભીને હું ગિરનારને ઝૂમ કરતો હતો. આ બધે અહીંયા લોકો બધા આ આ જગ્યાને પટ કહે છે, આ પટમાં સૂવાનું હતું. ને આ છેલ્લો દિવસ હતો, બહુ ઠંડી લાગે, ઓહો. એની કારણે જ મારું તબિયત ખરાબ થઈ હતી. રાતના તો આપણે આગ કરી હતી, આગમાં આગ આગમાં હાથ શેકતા હતા, બધું કરતા હતા, તોય ઠંડી લાગતી હતી, બહુ ઠંડી હતી. પછી અમે આરતી લઈને બધાય નીકળી ગયા હતા, પછી સૂઈ ગયા હતા. પછી બીજા દિવસે આજે અમે નીકળી ગયા ઘર તરફ જવા. સામે છે ને ગિરનાર દેખાય છે. આ અમે છેલ્લા પાંચ કિલોમીટર બાકી છે, પછી લીલી પરિક્રમા પૂરી. હું તો બહુ થાકી ગયો હતો. હું એ તો વિચાર્યું કે હવે આડા રસ્તા આવે એટલે હમણાં આડે ધર વયા જ જાઉં.
બાકી મજા બહુ, વ્યૂ ને બહુ મસ્ત મસ્ત હતા. અહીંનો નેચર ને બધું સારું. એક જોયું કે સંત હતો જે બધો સંત વયો ગયો છે, એટલે હવે આ બધા એમને નામનું જ પરિક્રમા કરવા આવીએ છે. હું બહુ થાકી ગયો હતો એટલે આડેધડ જો રસ્તામાં ઉતરતો ગયો. આપણે જવાન છીએ, જવાન હોય એટલે ચાલ્યું જવાનું આડેધડ, બધું ધ્યાન રાખતું રાખતું. આ બહુ મને અઘરું ન લાગ્યું, એનું કારણ છે જીજી ટેકરી મેં ચડી ને ચાર પગે, હકીકતમાં ચાર પગે જ મેં ચડી હતી, એટલે આ બહુ બીક ન લાગતી મને. સામે દોસ્તારે રાર પાડી કે અહીંયા આવતો રહે, એ કે ક્યાં રહી ગયો તો, વીડિયો ઉતારતો હતો શું? મેં કીધું હા. તો એ કે ચાલ ચાલ, એ કે આપણે અહીંયા જઈને આપણે પાણી પીએ, લીંબુ સોડા પીએ, બધુંય કરીએ. બેઠા આગળ જઈને તો મેં કીધું ચાલો આપણે, હું તો vlog ઉતારતો ઉતારતો ચાલ્યો ગયો. અહીંયા બે ત્રણ કિલોમીટર એટલે પોલીસની ને હવે પૂરું થાય એટલે બધી વ્યવસ્થા ચાલુ થઈ જાય છે. ત્યાં ઉપર એ બધાની પોલીસની ને વ્યવસ્થા ચાલુ છે. ત્યાં બધા બાવા અને કેટલા જણા હોય છે. અહીંયા પાછું વાંદરાઓનું ઝુંડ આવી ગયું છે, બધા ખાય છે. આ લોકોની સળિયું ન કરે, નકર તો મારે. સામે ગિરનાર છે, ગિરનારની આજુબાજુ અમે પહોંચી જ ગયા હતા. નીચે હવે જમવાનું ગોતતા હતા. હવે પછી બધાએ નક્કી કર્યું કે અમે લોકો જમવા પહોંચી ગયા અને આપણે વિચારીએ નેક્સ્ટ વ્લોગમાં કે કંઈ બી એક બ્લોગમાં લાઈવ કોન્ટેક્ટનું મારું ફ્યુચરનું.